હવે આપણે સ્વાધ્યાયના પ્રશ્નો જોઈ લઈએ, સ્વાધ્યાયમાં શું શું પૂછેલું છે, બરાબર. પહેલાં એમસીક્યુ જોઈએ. વાતાવરણના બંધારણમાં કયા વાયુનું પ્રમાણ સૌથી વધુ છે? તો કે નાઇટ્રોજનનું પ્રમાણ સૌથી વધુ છે. વાતાવરણમાં સૌથી ભારે વાયુ કયો છે? સૌથી ભારે વાયુ હેવીએસ્ટ કાર્બન ડાયોક્સાઇડ સૌથી ભારે છે. મેરુ જ્યોત કયા આવરણમાં જોવા મળે છે? મેરુ જ્યોતની ઘટના જે છે એ કયા આવરણમાં જોવા મળે છે? ઉષ્મા આવરણમાં જોવા મળે છે, બરાબર. ઉષ્મા આવરણ જે છે થર્મોસ્ફિયર. ભારતમાં હવામાન ખાતાની મુખ્ય કચેરી ક્યાં આવેલી છે? દિલ્હીની અંદર આવેલી છે. જીએચજી ગ્રીન હાઉસ ગેસમાં મુખ્ય અને વધુ અસરકારક વાયુ કયો છે? મુખ્ય અને વધુ અસરકારક વાયુ કયો છે? કાર્બન ડાયોક્સાઇડ, બરાબર. વર્તમાન સમયમાં પૃથ્વી પર સરેરાશ તાપમાન કેટલું છે? ચૌદ ડિગ્રી સેન્ટીગ્રેડની આજુબાજુ, બરાબર. ચલો હવે બીજા ક્વેશ્ચન પણ જોઈ લઈએ કે વાતાવરણ એટલે શું, વાતાવરણમાં વિવિધ પદાર્થો. પણ એની પહેલાં હું તમને એક બીજી વાત કહું. એક એપ્લિકેશન છે શાળા મિત્ર. શાળા મિત્ર નામની એપ્લિકેશન જે છે ને એ તમે ડાઉનલોડ કરી લેશો ને તો એમાં તમને સ્વાધ્યાયના બધા પ્રશ્નોનું પણ સોલ્યુશન મળી જશે, જો એ તમારે જોવું હોય તો. બાકી તો જોકે આપણે આ ચલાવેલું છે એ જ ઇનફ છે, પણ સ્વાધ્યાયના બધા પ્રશ્નોનું જો સોલ્યુશન જોતું હોય તો શાળા મિત્ર એપ્લિકેશનમાં મળી જાય. વાતાવરણ એટલે શું? તો કે પૃથ્વીની ચારે બાજુ વીંટળાઈને આવેલા હવાના આવરણને વાતાવરણ કહે છે. વાતાવરણમાં આવેલા વિવિધ પદાર્થો વિશે માહિતી લખો. તો વાતાવરણમાં વિવિધ કયા કયા પદાર્થો આવેલા છે? તો કે રજકણો, વાયુઓ, ઘાન પ્રવાહીને ભેજને એવું બધું જે આવેલું છે, ઘાન પ્રવાહી એ બધું લખવાનું. વાતાવરણની સ્તર રચના આકૃતિ દોરી સમજાવો. તો આ આ આ શેની વાત કરે છે, કહી શકશો તમે? Trust me in the exam એની વાત કરે છે, બરાબર. Trust me in the exam એટલે કે ટ્રોપોસ્ફિયર, પછી સ્ટ્રેટોસ્ફિયર, પછી મિઝોસ્ફિયર, પછી આયનોસ્ફિયર, થર્મોસ્ફિયર, એક્ઝોસ્ફિયર એ એ સમજાવવાનું. એના કિલોમીટરને એ પણ લખી નાખવાનું, ક્યાં શું જોવા મળે એ પણ લખી નાખવાનું. આબોહવા એટલે શું? આબોહવાના તત્વો વિશે માહિતી આપો. તો આબોહવા એટલે શું આપણે ડિટેલમાં અત્યારે જોયું. આબોહવા લાંબા ગાળાની જે ત્રીસ પાંત્રીસ વર્ષનું જે હોય એ, બરાબર. આબોહવાના તત્વો પણ આપણે જોઈ લીધા કે અક્ષાંશ, બરાબર, રેખાંશ. અક્ષાંશની જેમ રેખાંશ જે છે ને, રેખાંશ એ પણ આબોહવા ઉપર અસર કરશે. આમાં આપેલું નથી પણ એ વિધાન સાચું પડશે. રેખાંશ પણ અસર કરશે. અક્ષાંશ, સમુદ્રથી અંતર, સમુદ્રથી ઊંચાઈ, બરાબર, દબાણ, તાપમાન, ભેજ, આ બધા એના તત્વો છે. સૂર્યઘાત, સૂર્યઘાત એ અત્યંત મહત્ત્વનું તત્વ છે. વરસાદ એ બધું, બરાબર. કે આબોહવા પર અસર કરતા પરિબળો જણાવી કોઈ પણ બે વિશે ચર્ચા કરવાનું કીધું છે, બરાબર. તો આપણે ઓલરેડી ઘણા બધા પરિબળ જોઈ લીધા, અક્ષાંશ જોઈ લીધા, દબાણ જોઈ લીધું, તાપમાન જોઈ લીધું, સૂર્યઘાત જોઈ લીધી, બરાબર. ઘણા બધા પરિબળો છે. પવન છે, પછી મહાસાગરના પ્રવાહો છે, જંગલનો પ્રકાર, જમીનનો પ્રકાર, તો ઘણા બધા પરિબળો છે. એ બધામાંથી કોઈ પણ બે ચલાવી દેવાના, કોઈ પણ બે કહી દેવાના, બરાબર. મુદ્દાસર નોંધ લખો. ક્ષોભ આવરણ આપણે ઓલરેડી જોઈ લીધું હતું. ક્ષોભ આવરણ સૌથી પહેલાં પહેલું આવરણ છે. ત્યાં શું જોવા મળે છે? તો કે ઋતુઓ અનુભવાય છે, વાતાવરણીય ફેરફાર જોવા મળે છે, શિયાળો, ઉનાળો, ચોમાસું, વરસાદ આવે છે, તાપમાનમાં ને એ બધામાં ફેરફાર જે છે એ જોવા મળે છે. ક્ષોભ આવરણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વાત કરીએ તો કે જીરોથી અઢાર અથવા વીસ કિલોમીટરની આજુબાજુ જે છે એ આવેલું છે, બરાબર. પછી ક્ષોભ સીમા ચાલુ થઈ જાય છે.
ઉષ્માવરણ, તો કે ઉષ્મા અહીંયા આયન ને એવું બધું જોવા મળે છે, આયનોસ્ફિયર, આયન ને એવું બધું જોવા મળે છે. રેડિયો તરંગો માટે જે છે એ અત્યંત મહત્ત્વના છે, બરાબર, ઉષ્માવરણ. તો અને અહીંયા તાપમાન કેવું હોય છે? તો કે તાપમાન ખૂબ જ ઊંચું હોય છે. કેટલું ઊંચું? નવસો ડિગ્રી સેન્ટીગ્રેડ સુધી પણ પહોંચી જતું હોય છે, બરાબર. તો ઉષ્માવરણ આપણે જોઈ લીધું હતું. હવામાન અને આબોહવાનો ભેદ સ્પષ્ટ કરો. હવામાન ટૂંકા ગાળાનું, આબોહવા ખૂબ જ લાંબા ગાળાનું. હવામાનની અંદર મુખ્યત્વે શું શું આવે? તો કે હ્યુમિડિટી, ભેજ, તાપમાન, પવન, વરસાદ, વાદળ, આ બધું જે છે એને ધ્યાને લીધું હોય છે. જ્યારે આબોહવા તો એ તો બહુ કોમ્પ્રિહેન્સિવ ખ્યાલ છે, એમાં તો ઘણી બધી વસ્તુઓ ધ્યાને લીધી હોય, બરાબર. આબોહવામાં પરી આબોહવા પરિવર્તનથી અનુભવાતા પરિણામોની ચર્ચા કરો, તો એ આપેલું છે, બરાબર. વૈશ્વિક તાપ વૃદ્ધિ એટલે કે ગ્લોબલ વોર્મિંગને એ બધું. બાકી તમે એક રીતે તમારી રીતે જોઈ લેજો, બરાબર. બાકી નીચે જો મેં બધા એના જવાબ જે છે એ મૂકેલા જ છે, આ શાળા મિત્રમાંથી જ લીધેલા છે મેં તે, બરાબર. તમે જોઈ લેજો એટલે તમને ખ્યાલ આવી જાય. કે ડાઉટ હોય તો પૂછી લો.